હાડપિંજર સાંધાઓ. આપણા હાડપિંજરના હાડકાઓ ખૂબ જ મજબૂત હોય છે, જેનાથી શરીરને મજબૂતી મળી શકે છે. પરંતુ જો હાડપિંજર માત્ર એક જ મજબૂત હાડકાનું બનેલું હોત તો હલનચલન કરવું અશક્ય હોત. પ્રકૃતિએ આપણા હાડપિંજરને વિવિધ હાડકાઓમાં વહેંચીને આ સમસ્યાનું સમાધાન કરી આપ્યું છે અને જ્યાં પણ બે કે વધારે હાડકાઓ ભેગા થાય છે ત્યાં સાંધો બનાવી દીધો છે. તો ચાલો આજે આપણે આપણા શરીરના કેટલાક વિશેષ સાંધાઓ વિશે જાણીએ. હાડકાના એવા સાંધાઓ કે જેઓ હલનચલન કરી શકે છે તેમને સિનોવિયલ સાંધા કે ચલ સાંધાઓ કહેવામાં આવે છે, જેમ કે આપણા ખભા અથવા ઘૂંટણમાં રહેલા સાંધાઓ. બીજા પ્રકારના સાંધાઓ એ છે કે જે બિલકુલ હલનચલન કરી શકતા નથી, જેમ કે આપણી ખોપડી અથવા છાતીમાં રહેલા સાંધાઓ. ચલ સાંધાઓના આકાર અલગ અલગ હોય છે, પરંતુ તેમની ખાસ વાત એ છે કે તેઓ હાડકાઓને હલનચલન કરવામાં મદદ કરે છે. સાંધાઓ એ નક્કી કરે છે કે આપણું શરીર કઈ કઈ સ્થિતિમાં આવી શકે છે અને તેને કઈ હદ સુધી ખેંચી શકાય છે. ચલ સાંધાઓના છ પ્રકાર છે. હિંજ એટલે કે મિજાગરા સાંધાઓ, પિવોટ એટલે કે ઉખડી સાંધાઓ, બોલ એન્ડ સોકેટ એટલે કે કંદુક ખલ્લિકા સાંધાઓ, એલિપ્સોઇડ એટલે કે દીર્ઘવૃત્તીય સાંધાઓ, સેડલ એટલે કે સરકતા સાંધાઓ અને સમતલ સાંધાઓ. તો ચાલો વારાફરતી આ સાંધાઓ વિશે જાણીએ. હિંજ સાંધાઓ એટલે કે મિજાગરા સાંધાઓ. હિંજ એ એક ખૂબ જ સરળ સાંધો છે. તેની સાથે જોડાયેલા હાડકાઓ માત્ર એક ધરી પર જ હલનચલન કરી શકે છે. તેની સાથે જોડાયેલ હાડકાઓમાંથી એકનું માથું વેલણ જેવું હોય છે અને બીજું હાડકું આ વેલણની આજુબાજુ ચોંટેલું હોય છે, જેનાથી આ હાડકાં આવી રીતે હલનચલન કરી શકે છે. આ હાડકાઓ એકબીજા સાથે આવી રીતે જોડાયેલ છે. તેમનું આવી રીતે અથવા તો આવી રીતે ફરવું શક્ય નથી, પરંતુ તે આમ ખૂબ જ સારી રીતે ફરી શકે છે. તે એક દરવાજાના મિજાગરા જેવા જ હોય છે, જે દરવાજાને ખોલવા અને બંધ થવા દે છે અને આવા પ્રકારના સાંધાનું ઉત્તમ ઉદાહરણ છે કોણી. આપણી કોણીને આવી રીતે વાળવાની કોશિશ કરો. હિંજ સાંધાઓને કારણે જ તમે તેને આવી રીતે વાળી શકો છો. તો કોણીના હાડકાની વચ્ચેનો આ સાંધો જો માત્ર આવી રીતે અને આવી રીતે જ હલી શકે છે, તો પછી આપણે આપણા હાથના આગળના ભાગને આમ કેવી રીતે વાળી શકીએ છીએ?
ચાલો આગળના સાંધા વિશે જોઈએ અને તેને સમજવાનો પ્રયત્ન કરીએ. પિવોટ સાંધાઓ એટલે કે ઉખડીનો સાંધો. પિવોટ સાંધો પણ હાડકાઓને માત્ર એક જ ધરી પર ફરવા દે છે. તેની સાથે જોડાયેલ હાડકાઓ ઊભી અથવા લાંબી ધરી પર ફરી શકે છે. પિવોટ સાંધામાં પણ એક વેલણ જેવું જ હાડકું હોય છે, જે બીજા એક હાડકા અથવા સ્નાયુઓની અંદર ફરે છે અને આ બીજું હાડકું આ વેલણની ચારેય બાજુએ એક રિંગની જેમ લપેટાયેલું રહે છે. તેનું ઉદાહરણ છે કોણીની બરાબર નીચેનો સાંધો, જેને રેડિયસ અલ્ના કહેવામાં આવે છે, અને આપણા કાંડાના હાડકાઓનો સાંધો. આ બે સાંધાઓના તાલમેલથી આપણે આપણો હાથ કોણીથી આવી રીતે વાળી શકીએ છીએ. ચીપિયાથી રોટલી પકડતી વખતે પિવોટ સાંધો આપણા હાથને આવી રીતે વાળે છે. હવે તમે તમારા હાથને જરા આવી રીતે વાળીને જુઓ, તમે સમજી શકશો કે પિવોટ સાંધો કેવી રીતે કામ કરે છે. બોલ એન્ડ સોકેટ સાંધાઓ એટલે કે કંદુક ખલ્લિકા સાંધો. બોલ એન્ડ સોકેટ સાંધો સૌથી મજેદાર છે. જેવું તેનું નામ છે બરાબર તેવો જ છે દેખાવમાં પણ. એક કટોરી અથવા સોકેટ જેવા હાડકાની અંદર એક દડા અથવા બોલ જેવું હાડકું. આ સાંધાનો સરળ અને પ્રભાવી ઢાંચો તેની સાથે જોડાયેલ હાડકાઓને બધી જ દિશાઓમાં સરળતાથી ફરવા દે છે, આગળ પાછળ, ધરીની આજુબાજુ અને ગોળ ગોળ. બોલ એન્ડ સોકેટ સાંધાના બે ઉદાહરણ છે, આપણા ખભા અને નિતંબ પર મળતા સાંધાઓ. નિતંબના સાંધામાં જે હાડકું કટોરી જેવું છે તે ખૂબ જ ઊંડું હોય છે, જેના કારણે આ સાંધાને મજબૂતી મળે છે. પરંતુ હા, તેના કારણે તેની હલનચલનની ક્ષમતા થોડી ઓછી થઈ જાય છે. તેથી નિતંબના હાડકા સાથે જોડાયેલ આપણા પગને આમ તેમ ચકરીની માફક દરેક દિશામાં ફેરવી શકાતા નથી. પગને ફરવાની એક મર્યાદા હોય છે. ખભાના સાંધામાં કટોરી જેવું હાડકું બહુ ઊંડું હોતું નથી, તેને કારણે તે હાડકાઓ સરળતાથી હલનચલન કરી શકે છે, પરંતુ તેમની મજબૂતાઈ થોડી ઓછી થઈ જાય છે. તેથી તમે તમારા હાથને ખભા વડે દરેક દિશામાં ફેરવી શકો છો, પરંતુ ખભાના હાડકાનું ખસી જવું પણ ખૂબ જ સહજ વાત છે. એલિપ્સોઇડ સાંધાઓ એટલે કે દીર્ઘવૃત્તીય સાંધાઓ. એલિપ્સોઇડ સાંધો બોલ એન્ડ સોકેટ સાંધાને ઘણો જ મળતો આવે છે. બંનેમાં તફાવત એ છે કે એલિપ્સોઇડ સાંધો ગોળને બદલે અંડાકાર હોય છે અને તેના કારણે તે બોલ એન્ડ સોકેટ સાંધા જેટલો ગોળ ફરી શકતો નથી. જ્યાંથી આપણી હથેળીની શરૂઆત થાય છે ત્યાં એલિપ્સોઇડ સાંધો જોવા મળે છે. હાડકાઓના સમૂહ અને તેમની વચ્ચેનો એલિપ્સોઇડ સાંધો ત્યારે કામ કરે છે કે જ્યારે તમે કોઈને વિદાય અથવા બાય બાય કરવા માટે હાથ હલાવો છો.
સેડલ સાંધો એટલે કે સરકતો સાંધો. સેડલ સાંધો એલિપ્સોઇડ સાંધા સાથે મળતો આવે છે, પરંતુ તેમાં જોડાયેલ હાડકાઓ એલિપ્સોઇડ સાંધા સાથે જોડાયેલ હાડકાઓની સરખામણીએ ઓછું હલનચલન કરી શકે છે. તેનું માળખું ખૂબ જ રસપ્રદ હોય છે. બંને હાડકાઓમાં એક બહિર્ગોળ સપાટી એટલે કે ઉપસેલી સપાટી અને એક અંતર્ગોળ સપાટી એટલે કે તેની સપાટી અંદરની તરફ હોય છે. એક હાડકાની બહિર્ગોળ સપાટી બીજા હાડકાની અંતર્ગોળ સપાટી પર આવી રીતે ફિટ રહે છે. શરીરમાં સેડલ સાંધાનું ઉદાહરણ અંગૂઠાનો સાંધો છે. તમારા અંગૂઠાને આવી રીતે હલાવીને તમે સેડલ સાંધાને કામ કરતો જોઈ શકો છો. સમતલ સાંધો. સમતલ સાંધો એક ખૂબ જ સરળ સાંધો હોય છે, જેમાં બે સમતલ સપાટી એકબીજા સાથે જોડાયેલ હોય છે. તે એકબીજાની ઉપર સરકી શકે છે, પરંતુ તે કોઈપણ રીતે હલનચલન કરી શકતા નથી. તે સામાન્ય રીતે હથેળીના હાડકાની વચ્ચે અને પગના પંજાના હાડકાઓની વચ્ચે જોવા મળે છે. તમે હમણાં જ આપણા શરીરના અલગ અલગ 6 સાંધાઓ વિશે શીખ્યા. હવે શું તમે એક એક કરીને તે બધા જ સાંધાઓને તમારા શરીરમાં શોધી શકો છો? તમને શું લાગે છે કે આ બધા જ સાંધાઓમાંથી સૌથી વધારે કામનો સાંધો કયો છે? કહો તો જરા.